રામ. કદાચ તમે એટલી પ્રાર્થના કરી હશે ને કે એ મારા નાથ, જો કદાચ આવી માતા મળી, અમારી માતા જોઈ કાઢીશ, તો એ તમારું કદાચ આટલું બોલેલું ફેલ ના જવા દઉં, મારા નાથ સુધી પહોંચાડી આલું ગાંડા. ખૂબ રામ. સમય ફરી ગયો છે ને, અત્યારે રવિવાર આવ્યો ને ગયો, આવતો રવિવાર આવી ગયો, અને એ રવિવાર પૂરો થાય એટલે નવું વર્ષ બેહી જાય કે નહીં? 2026 થઈ જાય ને? ધીરે ધીરે કરતા એ વરસ ફરી જાય ને, તોય છતાં તમને ખબર નહીં પડવાની કઈ દેવ કઈ બેઠું છે. રામ. વિશ્વાસ રાખીને ખાલી બેજો કે માં હું તારા ભરોસે જ બેઠો છું, મારી માતા તારા ભરોસે જ કદાચ આંધળો દીવો કરીને બેઠો છે માં, એક વાર કદાચ એના ચરણ ના જલાવે તું મેલડી નહીં ગાંડા. રામ. અરે હું દરેકને એવું કહું, કદાચ મારા કરતા વધારે તમારી માતા ઉપર વિશ્વાસ રાખીને બેહી જાજો. જાઓ, કદાચ તમારી માતાનો છેડો ના જલાવી આલું ને તો આ સિંગાડની પેઢીની મેલડી મટી જાઉં. ખૂબ રામ. શું અત્યાર સુધી કોઈએ કદાચ કીધું ના કીધું, પણ હું જાહેરમાં કહું કે તમારો વિશ્વાસ દુબળો ના રહેવા દેતા હો. એક દિવસ કદાચ તમારા ઘરની અંદર કોઈ દેવ ધૂણીને એવું કહી દે કે જા 12 મહિને આ લાઈ આલીને, એનો વિશ્વાસ કરી લેજો ગાંડા, દેવ પાછું પડે નહીં. કોઈ દિવસ એ દેવ પાછું નહીં પડે. દેવ બોલીને બીજું ના બોલે. અને દેવ ઉપર કદાચ વિશ્વાસ થઈ ગયો ને ભરોસો બી ગયો ને, એક સમયે દેવ એવું કહી દે કે જા વગર ચપ્પલે બજારમાં હેડી જા, તને ચપ્પલ પહેરાઈ દઉં. એ દેવ કોઈ પણ ના મગજમાં વસી જાય અને વસ્યા પછી એ તમને ચપ્પલ ના પહેરાવી દે તો હું મેલડી મટી જાઉં ગાંડા. રામ. રૂપિયા આલવાથી કોઈ માતા ખરીદાતી નહીં. કોઈ એવું કે ને આટલા પૈસા આલું, આ કામ કરી દે, કશું થવાનું નહીં ગાંડા. સાચી ભક્તિ કરજો, તમારી માન પ્રાર્થના કરજો, મારો નાથ બેઠો છે. હજારો ગુના હશે ને તો એ ભાંગીને ભૂકો કરીને તમને તમારી માતા સુધી પહોંચાડ દે. કોઈ દેવ પાછું પડતું નહીં. વિશ્વાસ રાખીને તમારી માના ચરણ ઝાલી લેજો. દરેકને કહું છું, દરેક ધૂણવા વાળાને કહું છું, દુનિયા કદર કરે ના કરે જવા દેજે કદાચ, પણ એ વસ્તી એકવાર કદાચ જેને માતા આવી હશે ને એનો પરિવાર કદર કરી લે ને તો આવીને આવી બોલશે ગાંડા. ખૂબ રામ. જન્મો જન્મ સુધી કદાચ ના જોઈ હશે ને, એક દિવસ દુનિયા માનતી ના કરી આલે ગાંડા, મેલડી નહીં.
આ દરેકને શું કામ કહેવું પડે છે કે તમે અત્યારે તમારા ઘરમાં કોઈ દીકરીની માતા આવી હશે અથવા કોઈ દીકરાને આવ્યો હશે ને, તો તમે એમ કહો ખાલી ખાલી ધૂણે છે, એની વાત ઉપર વિશ્વાસ નહીં, પણ એ દેવ ઉપર ભરોસો મૂકવો પડે છે. એ મુકાઈ ગયો ને કદાચ એવું કે ને તું બોલ્યો છે, મારો દેવ બોલ્યો છે, 6 મહિને નહીં પણ 12 મહિના હું રાહ જોઈશ, 12 મહિનાની અંદર કદાચ ગાડી લઈ આલે ને તો તારા જેવો દેવ નહીં, એવું કે ને ઓટોમેટિક લઈ આલે, આવું મેલડી કહું છું. પણ એ દેવ બોલ્યા હશે ને, એને ધૂણ્યા પછી દેવ ગયા પછી તમે વાત ગણગાર નહીં કરો, એની કદર નહીં કરો ને, ત્યારે દેવ પાછું હટી જાય છે. પાછું હટી જાય એટલે એ વસ્તીનું કામ નહીં કરી શકતું ને તમને વિશ્વાસ બંધાય નહીં. ત્યારે તમે એવું કહો કે ફલાણાની માતા બરાબર જબરું કામ કરે છે. એ જબરી નહીં, તમારે ઘેર બેઠી એ જબરી બેઠી છે ગાંડા. આવું જાણો છો કે આટલી પ્રાર્થના થાય, દીવાબત્તી થયું, સૂર્ય નીકળ્યો, પ્રાર્થના કરાય કે આ કળિયુગમાં જાગતો દેવ તારા જેવો બેઠો છે, હે નાથ, મને મારી માતાની ભક્તિ કરવા દેજો, મને કશું નહીં જોતું, ધન દોલત નહીં જોતું, માં તને બધી ખબર છે, મને તો બસ તારી ભક્તિ જોઈશ, તારી ભક્તિના રંગમાંથી બહાર નહીં જવા દેતી, એટલું કોને તો તમારી માતા રાજી થઈ જાય. તમારું દેવ શું ના બનાવે? અરે એક વાર કદાચ સપને કહી દે કે દીકરા આટલું બધું ધન દોલત પડ્યું, તું શું કામ ચિંતા કરે, હું બેઠી છું ને, ત્યારે તમારો વિશ્વાસ પાકો થાય. આ બધું રહસ્ય ભક્તિની અંદર તમારી માતાને લિંગની અંદર જવું પડે, પ્રાર્થના કરી અને ઊંઘી જવું પડે કે માં આજ નહીં તો કાલ સપને આવજે હો, હું રાહ જોઈને બેઠો છું. આટલી પ્રાર્થના કરો ને માતા સપને આવી જાય. કદાચ કોઈ દીકરી કી દે, કોઈ દીકરો કે કે મને આજ માતા દેખાઈ છે, મને સપના મહાકાળી આવી, કોક કે મને સપનામાં ચામુંડા દેખાઈ છે, હું મંદિરે તીરથ કરવા ગયો. આવું બધું તમારી માતા સંકેત તમારા પરિવાર સુધી પહોંચાડ દે. એને પ્રાર્થના કરજો, એના ચરણ ઝાલજો. દરેકને એવું કહું રાવ, અત્યારે કોઈ દીકરીની માતા આવે, તમે પૂછ્યું જ, માતાજી આયા જ બરાબર, પણ શું પૂછ્યું જ તમે એને કે માં અમારો પરિવાર, અમે આંધળા છે, માં તું દેવી શક્તિ કહેવાય છે, દરેક દેખાય છે, તને નડવાવાળા દેવ દેખાય છે, સારું કરનાર દેખાય, ખરાબ કરનાર દેખાય, આ બધા દેવની તને ખબર છે. માં કદાચ તન કોઈ દેવ દબાવતું હોય એનો ઉત્તર મને આલજે, હું એનું સમાધાન કરી. આવું બધું તમે પૂછો? પૂછ્યું ખરું કોઈ માતાને? એ ધૂણવા વાળું ધૂણ્યા જ રાખે, સમાધાન કરવા વાળો વ્યક્તિ એને ખબર પડવી જોઈએ કે મારા માન કયું દેવ આડું ફરે, સામે નામ નહીં પાડવા દેતું, કહેવા નહીં દેતું, એની ઓળખાણ નહીં આલવા દેતું ને આ નડવા વાળું દેવ. એક વાર નહીં, ફરી રિપીટ કરીને કહું છું. અને પછી જ્યારે દેવ ધૂણવા આવે ને તો ડસકે ને ડસકે રડે. શું કરે? એ માતાઓ રડે તો મનોમન આજુબાજુની કદાચ તમારા પરિવાર આડોશી પડોશી જોવે છે ને, એની દીકરી ધૂણે છે ખરી પણ બહુ રડે છે, આ કેવી હશે માતા, રડે જ બહુ. માતા નહીં રડતી, તમારું દેવ રડે છે, એ દબાયેલું પડ્યું છે. સામે આટલું બધું કદાચ કોઈ દેવ નિહાકો નાખીને તમારા જોડે કંઈક ન્યાય લેવા આવ્યો હશે ને, એની માતા દબાવીને બેઠી હશે ને, ત્યારે તમારી માતા રડે છે. તમે કોઈ કદાચ ગયા હશે ને પ્રાર્થના કરવા હારું, તમારી માતાની આગળ દીવાબત્તી કરો છો ને આંખમાંથી આંસુ આવી જાય કે માં શું ગુના કર્યા છે મેં, અત્યાર સુધી તું અમારી હામી ના જોવે, તો આંખમાંથી પાણી નીકળી જાય છે ને, ત્યારે તમારી માતા એવું કહે છે, દીકરા હજી પણ સમય છે જ, આ નડવાવાળા દેવનું સમાધાન કરી લેજે. હું માતા, હે હું માતા જે દાડ બોલું છું ને એ બનાવીને આલીશ. તમારી માતા આવો સંદેશ મોકલે છે. કદાચ કોઈક દીકરી હોય, કોઈ દીકરો હોય ને, સાચી ભક્તિ એની મા ઉપર એટલો વિશ્વાસ કરીને બેઠો હશે ને, જ્યારે એની માનું નામ લે ને એના રૂવાટા ઊભા કરી આલે એની માતાઓ, એના દેવ. પણ એને કોઈ પૂછવા વાળું, એની કદર કરનાર ના જાગે ને, તે દાડે દેવને થોડું ખોટું લાગી જાય ગાંડા, એટલે પાછું પડે છે. કોના વડવાએ ગુનો નહીં કર્યો? દરેક ગુના કરીને જતા રહ્યા છે ને, દરેક ગુનેગાર. પણ તોય છતાં દેવ ઉપર એટલો વિશ્વાસ રાખીને બેઠા હતા ને, 12 મહિને એક દીવો કરીશ પણ મારી વસ્તીને 12 મહિના સુધી હાંચવી રાખજે, કદાચ તને હું આલું છું લે આકનું. તે દાડે દેવ સહાય કરતા હતા ને, તો અત્યારે કેમ નહીં કરતા?
જે દિવસ કદાચ કોઈ દીકરીની ડિલિવરી આવી હશે ને, એ દેવને કીધું હશે ને કે લે આ એક તને આટલું આલીશ, પણ આ ડિલિવરીમાં કોઈ વિઘન ના આવવા દેતો, આટલી પ્રાર્થના કરીને એ બાળક એમનું એમ જન્મ લઈ લીધો, આજ સુધી ગોળી નહીં ખાવા દીધી. તો અત્યાર તો 24 કલાક તમે ભક્તિ કરો છો, માતાને પૂજો છો, આવડા ને આવડા મોટા મોટા મંદિર ઘરની અંદર બનાવી લીધા છે, તોય છતાં તમારી સહાય કેમ નહીં થતી? શું કામ તમે આટલું બધું પ્રભાવ પડે છે? પણ કોઈ રેણી કેણી નહીં સમજતું. શું રેણી કેણી? અત્યાર કદાચ મેં એવું દરેકને કીધું કે ઘરની અંદર જીવતા ને જાગતા માતા પિતા બેઠા છે ને તમારી મા બાપ, એના ચરણ છૂઈને શરૂઆત કરજો તો તમને કોઈ તકલીફ ના પડે. કદાચ દીકરો નમી જશે ને તો બાજુમાં વહુ ના નમશે અને પગે લગાય, હું ના લાગુ, મારી હાવ તો આમ બોલે જ. અરે કદાચ એને નમી જાઓ ને, ગમે એવી છીડ છીડ કરતી હશે ને તમારી સાસુ, એક સમય એ કહે છે કે ભગવાન એનું કલ્યાણ કરે, તે દાડ સમજજો તમારું કલ્યાણ થઈ ગયું. આ જીવતી ને જાગતી માતાઓ, જીવતા ને જાગતા ભગવાન, આના અંદરથી કદાચ એકવાર નિહાકો નાખી જાય ને તો તમારી હાથ પેઢી સુધી એ નિહાકો જાય નહીં. ઘરની અંદર કદાચ સાસુને ખાવા ના મળ્યું હશે ને તો એ મનોમન આ નિહાકા નાખે છે ને, તમારી પેઢી સુખી નહીં થાય. તો હું દરેકને એવું કહું છું કે જે જે મારે પારે આયા છે ને, પેલા ઘરમાં જીવતા જાગતા તમારી માતા પિતા બેઠા હશે ને, એને ના બોલશો ચાલશે, એને કશું ના કરો તો કોઈ વાંધો નહીં, એ ગમે તે વખતે વ્યસન કરતા હશે ને તોય ચાલશે, પણ એને શરણમાં જઈ અને પગ નમીન જતા રહેજો, તમારું એક એક કામ બગડે જ મને મેલડીને કહેજો ગાંડા રાવ. પણ આ નમવાનું થોડાક સમય તમને અઠવાડિયા સુધી શરમ આવશે હો. અઠવાડિયું તમને નવું લાગશે, હારું કોક જોશે તો કંઈક કહેશે નહીં, પણ કોઈ સામે જોવાનું નહીં. તમે તમારી માતા પિતાના શરણમાં ખાલી નમન કરીને જતા રહેજો. ગમે તેવો તમારો બાપ દારૂ પીવા વાળો હશે ને તોય આશીર્વાદ આલશે કે લે દીકરા ચાલ હું આવું છું, આવતા રવિવારે હું આવું છું તારા જોડે. કઈ માતા એ જાય એ તમારી ભેગા આવશે, દારૂ ખાવા પીવા બધું બંધ કરીને તમારી ભક્તિ કરશે ગાંડા. આ બધા લક્ષણ તમે મનની અંદર ફીટ કરી લેજો, કોઈ તમને કોઈ દેવ નહીં નડે, કોઈ માતા નહીં નડે હો. ગોબરા એટલે કહું, શું કામ કહું કે અત્યારે ફરી રિપીટ રિપીટમાં એવું કહું કે પેલા બહાર કોઈ પૂર્વજ બિહાડેલા હશે ને ઘરની અંદર કોઈ પૂર્વજ હશે ને, ત્યારે પેલાના ગઈઢિયા લાજ રાખતા હતા. આ બાજુ ના જવાય, પૂર્વજ બેઠા છે, દેવ બેઠા છે, ઉગાડે માથે ના જવાય. અને કદાચ એ દેવની સેવા કરવા જાય ને તો દીકરો માથે કપડું બાંધીને જાય, હે, આબરૂ ના જાય તો પાઘડી રાખે દેવ સામે. કદાચ હું તારા શરણમાં પાઘડી મૂકું છું, મારી આબરૂ ના જવી જોઈએ, એનો દેવ આબરૂ જવા નહીં દે. અત્યારે તો માથા ઉપર રૂમાલ ના હોય, લે પ્રાર્થના કરતા હોય કે દેવ મારું આટલું કામ થઈ જાય તો હાચો, નકર ગયો, કોઈ નહીં માને. તારે દેવ એવું કે તારા જેવા 17 જણા મને પૂજે છે, મને કોઈ જરૂર ખરી? તારા જેવા 17 જણા મને રોજ પૂજે છે, કોઈ જરૂરી ખરી? તો હું દરેકને એવું કહું કે જ્યાં તમે દીવાબત્તી કરો છો ને ત્યાં માથે કપડું રખાય. કોઈ દીકરી જતી હશે ને, દીકરી જાય છે ને અંદર બેહે ને પ્રાર્થના કરે ને તો સારું લુગડું થોડું રખાય અને માથા ઉપર રાખીને પ્રાર્થના કરે કે એની મા બાપને યાદ કરે, એવી રીતે એના પૂર્વજોને યાદ કરીને કહે કે હું આ ઘરની વહુ છું, આ વસ્તીની વહુ છું, અમે જોયા નહીં પણ તમારા શરણમાં જ મારી વસ્તી કદાચ ના સાંભળે તો એને સદબુદ્ધિ આલજો, મારી આટલી પ્રાર્થના છે, આટલું પ્રાર્થના કરી દો ને તો એ દેવ મહેલની લઈ આવે હો. એનું મન કદાચ ના લાગતું હોય ને મસેડીને એના મનમાં વસી જાય અને એના શરણમાં લઈ લે. આટલી પ્રાર્થના થાય કે નહીં? તમારાથી આટલું તો થઈ શકે કે નહીં? કદાચ તમે તમારી માતાને એટલી પ્રાર્થના કરી શકો કે માં દુનિયાના કામ થાય ના થાય તો બે નંબરની વાત, પણ માં આ ઘરની ખાલી ચાર દિવાલની ચોકીદારી કરજે, આટલું કહી દો ને તોય તમારી માતા તમારા પરિવાર ઉપર આંચ નહીં આવવા દે, ક્યારે કોઈ દુઃખ ના આવવા દે. એને ખબર કે મારી વસ્તી દુઃખી થાય એટલે મેં પેલા મન કહે છે કે માં આ શું થયું, તો એ પેલા નડવાવાળા દેવને કહી દે કે તું છાનમાની જતી રહે, નકર તું અહીં આવશે તો મારી વસ્તી મારા ઉપર પરેશાન થશે. એ માતાઓ તમારી ઉંબરા ઉપર ઊભી રહે છે અને ગમે એવી નડવાવાળી હશે ને એને કીધે છાનમાની પાણી લઈ આવ, મને પાણી પીવાડતી જા. એવી તમારી માતાઓ બેઠી છે. શું તમે માતાના વાલ નહીં જોયા, પ્રાર્થના નહીં કરી? હું દરેકને એવું કહું છું, તમારી માતા મારા જેમ ઓનલાઈન બેઠી છે, 24 કલાક જાગે છે ગાંડા. જોવી હોય ને તો ખાલી એક વાર પ્રાર્થના કરજે, એ શિંગારની પીઢીની ઉગતાની મેલડી, કદાચ તે કીધું છે ને મારી માતા ઓનલાઈન છે ને, રાતો રાત ત્યાં દેખાડ દઉં, મેલડી મટી જાઉં ગાંડા.
રામ. જોઈ છે ને? જોઈ છે ને તમારી માતાને? ખાલી એટલી પ્રાર્થના કરજો કે માં, મારી માતાના દર્શન આટલા સમયની અંદર મારે કરવા છે. અને કદાચ કોઈ દેવ દેવલોકમાં જતું રહ્યું હશે ને, એના દર્શન કરવા માંગતા હશે ને, એ હરુભરું વાત ના કરાવું હું મેલડી નહીં ગાંડા. સમય સમયનું કામ કરશે હો. જેવો વિશ્વાસ રાખશો ને એવું કામ કરી આલી ગાંડા. ખૂબ રામ. બધું માગજો મારા જોડે, પૈસા નહીં માંગતા હો, પૈસા છે નહીં મારા જોડે. રામ. તમારા ધંધા ચાલુ કરી આલીશ, તમારી રોજી રોટી બંધ ના થવા દઉં, તમારું દેવ ના વેડફાવા દઉં, એની જવાબદારી મારી ગાંડા. મારા જોડે પૈસા નહીં. હું એવું કહું છું, કદાચ તમને બીમારી નડતી હોય ને બીમારીથી મુક્ત કરી દઈ ગાંડા, બીમારીથી બહાર કાઢી આલીશ. કદાચ તમને બીમારી નડતી હોય, હારો રસ્તો કાઢી આલીશ, તમારી માં સુધી પહોંચવાના રસ્તા ક્લિયર કરી આલીશ, વચ્ચે કોઈ વિઘન ના આવવા દઉં. પણ મારા જોડે એક જ આશા, જે તમને યોગ્ય લાગે ને એવી માગજો કે માં, મને કશું જોતું નહીં, મારી માનો દર્શન કરાવી દેજે, મારી માનો છેડો જલાવી દેજે ને તો કદાચ હું માતા પાછી નહીં પડું હો. ખૂબ રામ. પણ અમુક એવું કહે છે કે માતાજી, મારી આટલી પ્રાર્થના છે, મારી માન બહુ દુઃખ છે, એનો મટાડ દેજે. હું એવું કહું કે પેલા તું તારું તો મટાડ, તારી માનું પછી મટાડજે ગાંડી. હું કોનું સાંભળું છું? અહીં ઊભા ઊભા એવું કહે છે કે મને બહુ દુઃખ પડે છે, મારો ઘેરવાળો સાંભળતો નહીં અને હું એકલી પડી ગઈશ, તો પેલા એને લાવું કે પછી તમારા પિયરના દુઃખ મટાડું? હું કન્ફ્યુઝ થઈ જાઉં. એટલે તમને એવું કહું, પેલા માગજો તો એક જ માગજો કે માં, મારી માં મળી જાય ને પછી આ દુઃખ તો શું, આજ છે ને કાલ જતું રહે છે, દુઃખ કશું રહેતું નહીં. ચિંતા મુક્ત કરી દેજો. તમે બહારથી બધી માતાઓ લાયા છે ને, એને પ્રાર્થના કરી અને શ્રીફળ આલીને કહે છે કે લે માં, એક નહીં પણ બે શ્રીફળ આલું, માં બહુ અજાણથી લાયા છે, આ છોકી બોકી આલી છે ને, લે આ ચાર રસ્તા ઉપર મૂકું ને બે શ્રીફળ આલ દઉં, તું રાજી રહેજે માં. છોકીવાળી માતા જતી રહે. કદાચ કોઈની બહારની શિકોતર બેહાડી હશે ને, એને પ્રાર્થના કરી અને એક નહીં પણ એક નિવેદ કરીને ખવડાવીને રવાના કરી દેજો કે માં બહુ સેવા કરી લીધી અજાણમાં, લે માં આ તારી વસ્તી જાણે ને ભૂવો જાણે, હું કશું જાણતી નહીં, પણ આ ભૂવા તરફથી એક શ્રીફળ આલ દઉં, લે રાજી થા. એ માતા જતી રહેશે તમારું ઘર છોડીને હો. રામ.